બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો કેસિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર માને, બોલો કાળકા માને, બોલો દેવજી ભુવાને, બોલો વસ્તા ભુવા, બોલો સાહર ભુવાને, બોલો રાજુ ભુવાને. કેસિંબાના ગોગા અમર તપોતમાં ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત્તર. કેસિંબાના ગોગા અમર તપોતમાં ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાખરે. કેસિંબાના ગોગા અમર તપોત મારી દેવજી ભુવે ભક્તિ આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપોત મારી દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર તપોત મારી આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ, જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગા આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને ભેળ. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ, લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. ગોગા અમર તપોત મારી ગાદીઓ, રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમ, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ, ગામો રે ગામથી મંડળો આવત, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપોત મારી દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગો અમર તપોત મારી ગાદીઓ, દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં આંખ. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ, ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપોત મારી રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈ. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ, દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદ વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપોત મારી ગાદીઓ, કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરદિત પધારજો મહારાજ કેસિમ્બાના ગોગા અમર તપોત મારી ગાજે. બોલો શ્રી કેસિમ્બાના બોલો. ચેહરમાની કાળકામાં દેવજી બુવા વસ્તા ભુવા સારવા રાજુ ગુણ શ્રી કેસિમ્બાના અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ એતાની નવનામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ નાસ્તિ સર્વ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારી કાર્યમાં થાતી કદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા ગોગ ભક્તને પુનિત લાવો શરણ્યા રેદ્ધિ છે. બોલો શ્રી કેસિમ્બાના પારસમણી ગોગા મહારાજ.